ડેડિયાપાડા તાલુકામાંથી છૂટો પાડી બનાવવામાં આવેલા નવા ચીકદા તાલુકાની નવી પંચાયત કચેરીના ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચના સાંસદ Mansukh Vasavaએ સરકારના પગલાંને પ્રજાના હિતનું ગણાવ્યું હતું અને નવા તાલુકાના નિર્માણથી ચીકદા તાલુકો પ્રગતિના નવા શિખરો સર કરશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. વધુમાં શું કહી રહ્યા છે, સાંભળી લો તેમના શબ્દોમાં.
ને મા દેવમોગરાને એવી હું પ્રાર્થના કરું કે આવનારા દિવસોમાં આ ચીકદા તાલુકો દરેકે દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે, કૃષિ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, પશુપાલનના ક્ષેત્રે, રોજગાર ધંધાના ક્ષેત્રે, એકે એક ક્ષેત્રે આ ચીકદા તાલુકાની ખૂબ જ પ્રગતિ થાય એવી શુભકામના સાથે મા દેવમોગરાને ફરી ફરીને હું પ્રાર્થના કરું છું. આ શુભારંભ પ્રસંગે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત આપણા નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી આદરણીય શ્રી ભીખુસિંહજી પરમાર સાહેબને હું અહીંયા આવકારું પણ છું અને તેમનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું કે એક પ્રભારી મંત્રી તરીકે આ ચીકદા તાલુકો બને એના માટે સરકારમાં ખૂબ તેમને પોઝિટિવ વાતો કરી છે, રજૂઆતો કરી છે અને ચીકદા નવા તાલુકાના કાર્યમાં એમને તમામ વહીવટી તંત્રને ખૂબ ઝડપથી કામે લગાડ્યા છે. તેમના માટે ભીખુભાઈ પરમાર સાહેબ, ભીખુસિંહજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજના પ્રસંગે મંચ પર ઉપસ્થિત આપણા નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભીમસિંહજી, ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા, પૂર્વ વન મંત્રી કે અમને અલગ તાલુકો આપો, અલગ અલગ જગ્યાથી માંગ હતી, પરંતુ બધા લોકોનો પરામર્શ કરીને અને 15 દિવસ પહેલા અમે, હું, મોતીભાઈ, પરિષાબેન અને આ વિસ્તારના બધા આગેવાનો અહીંયા ચીકદામાં મિટિંગ કરી અને ત્યારે પણ બધાને અપીલ કરી. આ વિસ્તારના સરપંચો પણ હતા, અહીંના સરપંચ પણ હતા, બધાને જ અપીલ કરી કે આપણે કોઈ પણ જાતનો વિવાદ નથી કરવાનો અને વિવાદ થઈશું તો આપણો તાલુકો આજે ડિક્લેર થવાનો છે, એમાંથી નીકળી જશે, એટલે વિવાદ કર્યા વગર આપણે આ પ્રકારનો નિર્ણય કરવાના છે. નાના મોટા કોઈ પ્રશ્નો હશે તો એ પ્રશ્ન અહીંયા બેસીને ઉકેલીશું.
કોઈ પણ નવું વસ્તુ છે, નવું વસ્તુનું નિર્માણ થાય, એક નવું ઘર નિર્માણ થાય, કેટલા બધા પ્રશ્નો હોય અને રાત રીતે બધું મૂકવાનુંથી માંડીને બધી જ તકલીફ હોય. નવો તાલુકામાં તકલીફ તો પડશે જ, પણ નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય તેના માટે અમે બેઠા છીએ, પ્રશ્નો ઉકેલીશું. પણ એને મોટું સ્વરૂપ આપવાની કોઈ જરૂર નથી. સરકારે આપણને જબરજસ્ત મોટી ભેટ આપી છે. સરકારનો ઉદ્દેશ્ય પણ ખૂબ સારો છે અને આવનારા દિવસોમાં સરકાર સાથે રહીશું, સરકાર ને સમજીને ચાલીશું તો આના નવા તાલુકાને આપણને ખૂબ મોટો ફાયદો થવાનો છે. બાકી સરકાર સાથે હું કોઈ ડરવાની વાત નથી કરતો, મારા અનુભવ કહું છું. સરકાર સાથે સંઘર્ષમાં આવીશું તો આપણને નુકસાન છે. સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે કે આદિવાસીઓનો સર્વાંગી વિકાસ થાય, છેવાડાના આદિવાસીઓનો ઝડપી વિકાસ થાય, એ ઉદ્દેશ્ય છે. ને રાજ્ય સરકારની કે ભારત સરકારની જે યોજનાઓ છે એ યોજના સમય સમય પર સમય સુધી એમના પર ઝડપથી પહોંચે, આ બધી યોજના ઝડપથી પહોંચે એટલા માટેના આ નાના નાના તાલુકો બનાવવામાં આવે છે. અને આ ઉદ્દેશ્ય સાથે નવો તાલુકો બને છે ત્યારે અનેક મોટા પ્રશ્નો આવશે, તો એ પ્રશ્નોને આપણે રાજકીય સ્વરૂપ આપવાનું નથી. અહીંના સીધા નવા તાલુકાને કેમ કરીને આપણે વિકાસના માર્ગે લઈ જવાનો છે, અહીંના પ્રશ્નો કેમ કરીને ઝડપથી ઉકેલાય અને આવનારા દિવસોમાં તમામે તમામ કચેરીઓ અદ્યતન પ્રકારની તમામ સુવિધાવાળી કચેરીઓ બને એના માટે બધે કાળજી રાખવાની સૂચનો કરવાના છે. તો આ પ્રસંગે હું ફરી ફરીને આપણા મંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગઈકાલે કેવડિયા મુકામે આવ્યા હતા ત્યારે મેં સાહેબનો આભાર માન્યો. મને કીધું કે તમારા જિલ્લાના લોકોની જબરદસ્ત મોટી માંગ હતી, એ વિસ્તારના આગેવાનોની બહુ મોટી માંગ હતી. થોડા દિવસ 2 મહિના પહેલા મારા મોતીસિંહભાઈ કે પરમીસાબેન શંકર અહીંયા 66 કેવી જીબીનો પ્રશ્ન થોડો જે વિવાદ થયો છે, એ વિવાદ ન થતા આ આવનારા દિવસોમાં તમામ તમારા, કારણ કે ચીકદા તાલુકો ને અલગ અલગ બધી જ કચેરીઓ એ પણ અદ્યતન પ્રકારની કચેરીઓ બનવાની છે. અને અમે ડેડિયાપાડાથી આ જ વાત કરતા કરતા મંત્રીશ્રી સાથે અમે અહીંયા આવ્યા છે અને અધિકારી પણ આ જ વાત કરી છે. એટલે સરકારનો ઉદ્દેશ પણ ખૂબ સારો છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી છે અને આજે ખૂબ દેશ આઝાદ થયા પછી એક એક ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. તો આવનારા દિવસોમાં દેશનો ખૂબ ઝડપી વિકાસ થાય, ગુજરાતનો ખૂબ ઝડપી વિકાસ થાય અને આપણા ટ્રાઇબલ પોકેટનો ડેડિયાપાડાનો કે ભાઈ સીધા તાલુકો ને સાગબારા તાલુકો, ત્રણે ત્રણ તાલુકોને એક સમાંતર વિકાસ થાય. એ સાથે મારી વાતને પૂર્ણ કરું. ભારત માતા કી જય હિન્દ, ડેમંગરા માતા કી જય.